એસટી બસના ડ્રાઈવરને હાર્ટ એટેક, સમય સૂચકતા રાખતા પંચાવન મુસાફરોનો આબાદ બચાવ. બાંસવાડાથી વડોદરા જઈ રહેલી એક એસટી બસના ડ્રાઈવરને ગોધરા નજીક અચાનક છાતીમાં તીવ્ર દુખાવો શરૂ થતાં તેમણે સમય સૂચકતા દાખવતા બસને તાત્કાલિક સાઈડમાં ઊભી રાખી હતી. ડ્રાઈવરની તત્કાલ નિર્ણય ક્ષમતાને કારણે બસમાં સવાર પંચાવન મુસાફરોનો આબાદ બચાવ. બસના કંડક્ટરે પણ તત્કાલ એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરી, જેના પગલે ડ્રાઈવરને ગોધરા સિવિલ હોસ્પિટલ ખસેડાયો. ત્યાં હાજર ડોક્ટરોએ તેમને તાત્કાલિક સારવાર શરૂ કરી. હાલ ડ્રાઈવરની હાલત સ્થિર છે, તેઓ સારવાર હેઠળ છે. મુસાફરોએ ડ્રાઈવરની પ્રશંસા કરીને તેમની સમય સૂચકતા માટે આભાર માન્યો. જો ડ્રાઈવરે બસને સમયસર રોકી ન શક્યો તો મોટી દુર્ઘટના સર્જાઈ શકતી હોત.
સવારે બાંસવાડાથી ઉપડે અમે સા સવારે બાંસવાડાથી અગિયાર વાગે બસ ઉપડે ને અમે બરોડા જવાના હતા બધા. પેસેન્જર ગાડી ખચાખચ ભરેલી હતી, તો ડ્રાઈવરને જેવું છાતીમાં દુખાવો આવ્યો તો ગોધરાથી લગભગ ગોધરા સ્ટેશનથી બે કિલોમીટર ત્યાં ઊભી રાખી સાઈડમાં ને પોતે દવાખાને પોતે ગયો એમ ગાડી સાઈડમાં ઊભી રાખીને. એટલે બધાને જનહાનિ બચાવી એ લોકોએ, બધી બહુ સારું કર્યું ને ભગવાન બી એનું સારું કરે.
અમે બાંસવાડા જિલ્લા થકી આવી રહ્યા હતા, તે ગોધરા થકી બે કિલોમીટર દૂરી પર આ ડ્રાઈવરને અટક આવી ગઈ, તો સાઈડમાં ગાડી મૂકી ને ઉતરી પડ્યા ને પેસેન્જરને બચાવી લીધા. તો હવે અમારે બીજી ગાડીની વ્યવસ્થા કરી આપો. પેસેન્જર હેસેન્જર બાપડે સબ હેરાન થાય ને ડ્રાઈવર બી બચી ગયો, બહુ સારું.
बांसवाड़ा से हम बस लेके आए थे चौरासी जीरो जीरो और सीने में ड्राइवर को दर्द होने लगा। ड्राइवर ने साइड में गाड़ी खड़ी कर दी। इसके बाद ड्राइवर चक्कर आ गए और बेहोश हो गए। इसके बाद हम हॉस्पिटल लेके आए। हॉस्पिटल में इनकी दवाई चल रही है। बांसवाड़ा से बड़ौदा जा रहे थे।
आपका नाम?
अनिल डामोर।